જય માતાજી મિત્રો. તો ટાઈમ 5:30 જેવું થઈ ગયું છે અને આપણે નીકળી ગયા એક નવી ટ્રીપ ઉપર. હવે આપણે હળવદ તાલુકાથી 50, 60, 70 કિલોમીટરની રેન્જમાં ફરવાલાયક સ્થળ આવે ને બધા જ લેવાના છે. એટલે જેટલા બને એટલું બહુ રસ્તાનું શૂટ નહીં કરું, પણ સ્થળ સ્થળ તમને દેખાડીશ કે આ જગ્યાએથી અહીંયા જવાય, આ જગ્યાએથી અહીંયા જવાય, એ બધું દેખાડીશ તમને. બાકી બીજું વધારે શૂટ થઈ શકે એટલું કરીશ. બાકી તમને મેન મેન સ્થળ દેખાડીશ કે હળવદથી આપણે જઈશું તો વાંકાનેર, તો વચમાં માટિયલ આવે, જડેશ્વર જવાનું હોય, જે મેન મેન સ્થળ આવે બધા દેખાડીશું તમને. વિડીયો પૂરો જોઈજો. આપણે અહીંથી જ્યાં જ્યાં જઈશું આખો ગોળ રાઉન્ડ લેવાનો છે. આમ જડેશ્વરથી આમ પછી આમ રિટર્ન તરણેતર ને એ બધું લઈશું, ગોળ રાઉન્ડ આખો લઈશું, કઈ ત્યાંથી શું હાલવું. એટલે વિડીયો પૂરો જોજો, મજા આવશે તમને. મહાદેવ. તો આપણો આજનો પહેલો સ્ટોપ કેદારેશ્વર મહાદેવ મંદિર, જે આપણે હળવદથી 7 કિલોમીટર આવીને પછી સુસવાવ બાજુ વરી જવાનું કેદારિયાથી. સુસવાવ બાજુ આપણે વરીને એટલે પછી અહીંયાથી જસ્ટ કેદારેશ્વર મહાદેવ આવ્યા. અહીંયા લોકો પિતૃ કાર્યની બધું કરવા આવે છે. અને હવે આપણે અહીંથી નીકળશું, દર્શન કરી લીધા આપણે અને હવે આગળ નીકળશું. મહાદેવના દર્શન કરી નીકળી ગયા આપણે સીધા અહીંથી. હવે મોરબી વાળો હાઈવે લઈશું આપણે. મોરબી હળવદ હાઈવે લઈ લીધો છે અને આપણે સીધું જવાનું રફાળિયા, રફાળેશ્વર મહાદેવે. તો અહીંયા જઈને તમને દર્શન કરાવું. અહીંયા રફાળેશ્વર મહાદેવ, હાલો દર્શન કરાવું અંદર જઈને તમને. હવે મહાદેવ મંદિર, રફાળેશ્વર મંદિર રફાળિયામાં આવેલું છે. રફાળિયા આપણે દર્શન કરી લીધા છે રફાળેશ્વર મહાદેવના. પછી અહીંથી આગળ નીકળશું, પછી તમને દેખાડું આપણે ક્યાં જઈએ. પહોંચી ગયા સીએનજી વાંકાનેર પુરાઈ લઈ. સીએનજી પુરાઈને પછી વાંકાનેરથી નીકળી આપણે. જોઈએ આગળ કઈ બાજુ જઈએ આપણે, પછી કહું. જડેશ્વર મહાદેવ મંદિર વાંકાનેરથી આપણે લજાઈ રોડ ઉપર આવ્યું જડેશ્વર મહાદેવનું મંદિર. આપણે અહીં દર્શન કરી લીધા છે અત્યારે. હવે અહીં દર્શન કરીને આપણે નીકળશું આગળ કઈ જગ્યાએ જઈને પછી આગળ તમને આપું અપડેટ. નીકળી ગયા આપણે જડેશ્વરથી. હવે લોકેશન જો, ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, લોકેશન છે એક નંબર. આવી ગયા વાંકાનેરથી આગળ આપણે કેરાડા રાણીમાં રૂડીમાં ના મંદિરે. કેરાડા આપણે વાંકાનેર બહાર નીકળતા માર્કેટિંગ યાર્ડની સામે જ રસ્તો પડે છે. 2 કિલોમીટર અંદર આવ્યું આ મંદિર. આપણે વાંકાનેર જડેશ્વરથી સીધા પછી ચોટીલા બાઉન્ડ્રીથી લઈ અને આપણે સીધા આવી ગયા જડેશ્વર દર્શન કરવા માટે. જડેશ્વર એટલે જડેશ્વર શું, જરિયા મહાદેવ. જરિયા મહાદેવે તો 2 દી પહેલાં આવ્યા પણ દર્શન નથી થયા, એટલે હાલો આજ દર્શન કરાવું. મહાદેવનું આપણે મંદિર આ પથ્થર છે ઉપર જો. આ વર્ષ ચોમાસું અત્યારે છે, બાકી ઉનાળો હોય તો આ શિવલિંગ ઉપર સતત કન્ટિન્યુ પાણી પડે. અંદર જઈને તમને હું બતાવું, આ કન્ટિન્યુ પાણી પડે છે, જોઈ લો.
શિવલિંગ ઉપર કન્ટિન્યુ એક ધારું પાણી પડે. પહોંચી ગયા તરણેતર મહાદેવના મંદિરે. આ છે તરણેતર મહાદેવ મંદિર, આ કુંડ અને આ મહાદેવનું મહાદેવ, તરણેતર મહાદેવ મંદિર પાસે આવેલું છે. આપણે એવું કહે કે આમાં હુંરા નીકળી જાય એટલે પાપ આપણું ધોવાઈ જાય એવું કહે છે. આપણને ખાસ ખબર નહીં, ખબર હોય તો કહેજો. ના દર્શન કરીને આવતા રહ્યા સમસ્ત ચુવાડિયા ઠાકોર સેવા સમાજની જગ્યા તરણેતર ઠાકોર સમાજની જગ્યાએ વીર માંધાતા ધરતી માતાના દર્શન કરવા માટે. અને આપણે દર્શન કરીને આ વ્લોગને આપણે અહીંયા જ આપણે એન્ડ કરશું. હવે મળશું આપણે નવા વ્લોગમાં. તો આપણે વ્લોગને એન્ડ.